સુરતમાં શનિવારના રોજ કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કદાવર નેતા શક્તિસિંહ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરી મોંઘવારી, બેરોજગારી સહિતના મુદ્દે આવનાર વિધાનસભામાં જીત મેળવવા કોંગ્રેસીઓને આશાવાદ દેખાડ્યો હતો.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે કોંગ્રેસ પણ જાણે હવે એક્ટિવ મોડમાં આવ્યું હોય તેમ લાગ્યું છે. તો સુરતમાં કોંગ્રેસને એક ભવ્ય સભાનું આયોજન કરાયું હતું, જેમાં કોંગ્રેસના કદાવર નેતા શક્તિસિંહ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. શક્તિસિંહ ગોહિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. વડાપ્રધાન દ્વારા કોંગ્રેસ પર કરાયેલા પ્રહારોને શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે વડાપ્રધાને જાહેર સભામાં જણાવ્યું હતું કે આઠ વર્ષમાં સરકારે બધું બરાબર ચલાવ્યું. જો બધું બરાબર ચલાવ્યો તો આજે અર્થતંત્રની આવી હાલત ન હોય. ચાઇનાએ ભારતમાં જમીન પર કબજો કરી ગામ વસાવી દીધા છે. ચારસોનો ગેસનો બોટલ હાલ આઠસોમાં મળી રહ્યો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવો આસમાને પહોંચી રહ્યા છે અને માત્ર નજીવો ઘટાડો કરી લોકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ સરકાર ભ્રમિત કરી રહ્યાનો તેમણે પ્રહાર કર્યા છે.
ભૂતકાળમાં આપણે બે હજાર સત્તરમાં જોયું છે, માનનીય અહેમદભાઈની ચૂંટણી પહેલા કેટલા બધા લોકોને તોડી તોડીને ભાજપ લઈ ગયો, એનાથી ભાજપને ફાયદો ન થયો. જે લોકો અમારે ત્યાંથી ગયા હતા, ચાલુ ધારાસભ્યો, એકમાત્ર નજીવા મતથી અને એક થોડા વધારે મતથી બે સિવાયના તમામ લોકો હારી ગયા. જે પક્ષને વરેલો હોય છે એ પક્ષનો સારો સમય આવે કે ખરાબ સમય આવે, એ વિચારધારાને વરેલો હોય છે, એ માણસ આમ તેમ નથી થતો. સ્વાર્થના સમીકરણ, લાલચ અથવા કંઈ ને કંઈ બ્લેકમેલિંગ ટેકનિકના કારણે કોઈ લોકોને ભાજપ જે તોડવાનો પ્રયત્ન કરે છે, એ જે જાય છે એમની ઇજ્જત પ્રજા માનસ પર પણ ઘટતી હોય છે.
સાહેબ, મોદી અને અમિત શાહ ગુજરાતના પ્રવાસે હતા, અનેક એવા વાતો પણ કરી છે કે આઠ વર્ષથી સંપૂર્ણ બરોબર રીતે કામ ચાલી રહ્યું છે. આ પ્રવાસને લઈને શું કહેશો?
સંપૂર્ણ બરાબર કામ ચાલતું હોય તો આપણા અર્થતંત્રની આવી હાલત હોય ખરી? સંપૂર્ણ બરાબર કામ ચાલતું હોય તો હું આક્ષેપ કરું એમ નહીં, આપણા આર્મીના એક વડાએ કહ્યું કે ચાઇનાએ સરહદ પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી દીધું, ગામો વસાવી લીધા, આપણા પોતાના અધિકારના જે ઇન્સ્પેક્શન પોઈન્ટ હતા ત્યાં સુધી આપણે જઈ ન શકીએ એવી હાલત થઈ. ભાજપના જ એક સંસદ સભ્યએ કહ્યું કે આપણી હદમાં ચાઇનાએ પુલ બનાવી લીધો છે, આપણા નાગરિકને ઉઠાવીને લઈ ગયા છે. બધું જ બરાબર ચાલતું હોય તો ચારસોનો ગેસનો બાટલો હજારનો શું કામ થાય ભાઈ? બધું જ બરાબર આઠ વર્ષમાં ચલાવ્યું છે તમે, તો પહેલા તમે જ કહેતા હતા કે પેટ્રોલ ડીઝલનો ભાવ એ જનતા પર અન્યાય છે, સરકારે ટેક્સ ઘટાડવો જોઈએ, સબસિડી આપવી જોઈએ. ચૂંટણી નજીક આવી તો બે મહિનામાં જેટલો ભાવ વધાર્યો હતો કમસે કમ એટલી તો રાહત આપી હતી, એના કરતાં પણ ઓછી રાહત આપી, કારણ કે ગુજરાતમાં ચૂંટણી આવે છે, હિમાચલ પ્રદેશમાં ચૂંટણી આવે છે અને એટલા માટે વધારેલા ભાવમાંથી નજીવી રાહત મતો પડાવવા માટે કરતા હોય તો જનતા ભોળી જરૂર છે, પણ જનતાને કોઈ મૂર્ખ ન બનાવી શકે.
સર, નરેશ પટેલને લઈને પણ મિટિંગ ચાલી રહી છે, શું લાગે છે ક્યાં સુધીમાં એની તમે મજબૂત રજૂઆત થઈ શકે છે?
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પક્ષમાં જવાના હોય એનો નિર્ણય હોય છે. કેટલીક બાબતો કોઈ પણ આગેવાન, કાર્યકર કે વ્યક્તિ એ પક્ષ સાથે કરતા હોય એનું જ્યાં સુધી આખરી નિરાકરણ ન હોય ત્યાં સુધી એના પર ટીકા ટિપ્પણી કરવી એ વ્યાજબી નથી.
સુરત કોંગ્રેસ દ્વારા યોજાયેલા જાહેર સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા અને આવનારા વિધાનસભાની ચૂંટણીમાં પ્રજા વચ્ચે જઈ સરકારના પ્રજા વિરોધી, રોજગાર વિરોધી, મોંઘવારી લઈને પ્રચાર કરી ફરી સત્તામાં આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.